નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા અદ્ભુત છોડ વિશે વાત કરવાના છીએ જેનું નામ સાંભળીને જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. જી હા, હું વાત કરી રહ્યો છું મધુકામિનીની. આ છોડ માત્ર સુંદર નથી, પરંતુ તેની મીઠી અને મનમોહક સુગંધ આપણા વાતાવરણને એકદમ તાજગીસભર બનાવી દે છે. આજના વિડીયોમાં આપણે મધુકામિનીના છોડ વિશે ઝીણવટભરી માહિતી મેળવીશું. તેના ઉછેરથી લઈને તેની કાળજી અને તેના ફાયદાઓ વિશે પણ ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. મધુકામિનીનો પરિચય. મધુકામિની, જેને આપણે અંગ્રેજીમાં ઓરેન્જ જાસ્મિન તરીકે પણ ઓળખીએ છીએ, તે એક સદાબહાર ઝાડીવાળો છોડ છે. તેનું વૈજ્ઞાનિક નામ Murraya paniculata છે. આ છોડનું નામ બે શબ્દો પરથી બનેલું છે: મધુ એટલે કે મીઠી અને કામિની એટલે કે ઈચ્છિત, જે તેની મીઠી સુગંધને લીધે રાખવામાં આવ્યું છે. આ છોડ મૂળભૂત રીતે દક્ષિણ એશિયા, દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાના ઉષ્ણકટિબંધીય અને ઉપ ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં જોવા મળે છે. તેના પાંદડા ઘેરા લીલા અને ચમકદાર હોય છે, જે ફૂલો ન હોય ત્યારે પણ છોડને ખૂબ જ આકર્ષક બનાવે છે. આ છોડને બગીચામાં વાડ તરીકે, કુંડામાં અને બોન્સાઈ તરીકે પણ ઉગાડી શકાય છે. મધુકામિનીના છોડના મુખ્ય લક્ષણો. ચાલો મધુકામિનીના છોડની મુખ્ય વિશેષતાઓ વિશે વાત કરીએ. ફૂલો. તેના ફૂલો સફેદ અને નાના હોય છે, જે ગુચ્છામાં ખીલે છે. આ ફૂલોમાં એક અનોખી અને મનમોહક સુગંધ હોય છે, જે મોગરા અને નારંગીના ફૂલોની સુગંધનું મિશ્રણ હોય તેવું લાગે છે. આ સુગંધ ખાસ કરીને સાંજ અને રાતના સમયે વધુ પ્રબળ બને છે. પાંદડા. તેના પાંદડા ઘેરા લીલા, ચમકદાર અને અંડાકાર હોય છે. પાંદડાની રચના પક્ષીના પીછા જેવી હોય છે, જેને પિન્નેટલી કમ્પાઉન્ડ પાંદડા કહેવાય છે. ફળ. ફૂલો ખીલ્યા પછી તેના પર નાના લાલ કેસરી રંગના ફળો આવે છે. આ ફળોમાં બીજ હોય છે, જેનો ઉપયોગ નવા છોડ ઉગાડવા માટે થઈ શકે છે. પરંતુ ધ્યાન રાખો કે આ ફળો ખાદ્ય નથી. કદ. મધુકામિનીનો છોડ 8થી 10 ફૂટ સુધી ઊંચો થઈ શકે છે, જો તેને જમીનમાં ઉગાડવામાં આવે. કુંડામાં તેનું કદ નિયંત્રિત કરી શકાય છે. ઉછેર અને દેખાવ. આ છોડને સહેલાઈથી બોન્સાઈના રૂપમાં પણ ઉછેરી શકાય છે, કારણ કે તેના થડને જાડું કરવું અને ડાળીઓને કાપવી સહેલી છે. મધુકામિનીનો છોડ કેવી રીતે ઉગાડવો? How to grow MadhuKamini. મધુકામિનીનો છોડ ઉગાડવો ખૂબ જ સરળ છે. જો તમે નવા છોડ ઉગાડવાના શોખીન હો, તો આ તમારા માટે એક ઉત્તમ વિકલ્પ છે. કુંડા અને માટીનું મિશ્રણ. કુંડા. છોડના કદ મુજબ 10થી 12 ઇંચના કુંડાનો ઉપયોગ કરો. કુંડામાં પાણીના નિકાલ માટે નીચે છિદ્ર હોવું જરૂરી છે. માટી. મધુકામિનીને એવી માટી ગમે છે જેમાં પાણીનો ભરાવો ન થાય. તમે 50% બગીચાની માટી, 25% કોકોપીટ અને 25% સેન્દ્રિય ખાતરનું મિશ્રણ બનાવી શકો છો. આ મિશ્રણ પોષક તત્વોથી ભરપૂર અને છિદ્રાળુ હોય છે. સૂર્યપ્રકાશ. મધુકામિનીને સૂર્યપ્રકાશ ખૂબ જ ગમે છે. તેને દિવસમાં ઓછામાં ઓછા 4થી 6 કલાક સીધો સૂર્યપ્રકાશ મળવો જરૂરી છે. જો ઓછી તડકાવાળી જગ્યાએ રાખશો તો ફૂલો ઓછા આવશે અને છોડ નબળો પડી જશે. બપોરના આકરા તડકાથી બચાવવું પણ જરૂરી છે.
પાણી આપવું. પાણી આપતા પહેલા માટીની ઉપરની સપાટી સૂકી છે કે નહીં તે ચકાસો. સૂકી હોય તો જ પાણી આપો. વધારે પડતું પાણી આપવાથી મૂળ સડી શકે છે. ઉનાળામાં દરરોજ પાણી આપવાની જરૂર પડે, જ્યારે શિયાળામાં ઓછું પાણી આપવું. ખાતર. સારા વિકાસ અને વધુ ફૂલો માટે નિયમિત ખાતર આપવું જરૂરી છે. દર 20થી 30 દિવસે વર્મી કમ્પોસ્ટ અથવા કોઈ પણ અન્ય સેન્દ્રિય ખાતર આપો. ફૂલોના સમયગાળા દરમિયાન ફોસ્ફરસથી ભરપૂર ખાતર આપો. પ્રુનિંગ. છોડને યોગ્ય આકાર આપવા અને ખેગુર બનાવવા માટે સમયાંતરે પ્રુનિંગ કરો. ફૂલોની સિઝન પૂરી થયા પછી પ્રુનિંગ કરવી જોઈએ. મધુકામિનીના છોડની કાળજી અને સમસ્યાઓ. Care and problems of MadhuKamini. MadhuKamini એક મજબૂત છોડ છે, પરંતુ કેટલીક નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. કીટક. સફેદ માખી અથવા સ્પાઇડર માઇટનો હુમલો થઈ શકે છે. લીમડાના તેલનો સ્પ્રે નિયમિત રીતે કરો. પીળા પાંદડા. વધારે પાણી અથવા પોષક તત્વોની ઉણપનું સંકેત હોઈ શકે છે. ફૂલો ન આવવા ઓછો સૂર્યપ્રકાશ અથવા ખાતરની ઉણપ કારણ હોઈ શકે છે. મધુકામિનીના છોડના ફાયદાઓ અને ઉપયોગો. Benefits and uses of MadhuKamini. સુગંધિત વાતાવરણ. મીઠી સુગંધથી ઘરના વાતાવરણમાં શાંતિ આવે છે. સજાવટ માટે, સુંદરતા માટે ઘરમાં અને બગીચામાં ઉપયોગી. બુકે અને ફૂલ સજાવટ. પાંદડા અને ફૂલ બુકેમાં સુંદર દેખાય છે. આયુર્વેદિક ઉપયોગ. માથાના દુખાવા, પેટના દુખાવા માટે ઉપયોગી, ડોક્ટરની સલાહે. પક્ષી અને પતંગિયાને આકર્ષે છે. પરાગનયન અને જૈવ વિવિધતા માટે ફાયદાકારક. નિષ્કર્ષ. મધુકામિનીનો છોડ કોઈપણ બગીચાની શોભા વધારતો. સહેલાઈથી ઉગાડો અને તાજગીભર્યો અનુભવ મેળવો. જો ઓછા પ્રયત્ને વધુ સુંદરતા અને સુગંધ જોઈતી હોય તો મધુકામિની શ્રેષ્ઠ છે. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ વૃક્ષો અને વનસ્પતિની માહિતી માટે અમારી ચેનલ જયેન્દ્રસિંહ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા જ વૃક્ષ કે ઔષધિ કે ફૂલ છોડની ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.